સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના વિનાયકનગરમાં આવેલા અષ્ટવિનાયક મંદિરમાં આજરોજ યજમાનના હસ્તે પૂજન અર્ચન કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને 11 કિલો જમરૂખ અર્પણ કરવામાં આવ્યા હતા. તો સંકટ ચતુર્થીને આજરોજ બુધવાર વહેલી સવારે હિંમતનગર તાલુકામાં અષ્ટવિનાયક મંદિરે યજમાન આકાશ સુરજભાઈ રાઠોડના હસ્તે દાદાનો અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આરતી કરવામાં આવી હતી. તો અષ્ટવિનાયક મંદિરે પૂજન અર્ચન બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને સંકટ ચોથને લઈને 11 કિલો જમરૂખ અને કેળા અર્પણ કરવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.